જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, આપણે જ્યોતિષશાસ્ત્રમાં કુંડળીના પહેલા ભાવથી લઈ અને સાતમા ભાવ સુધીની વાત કરી છે. આજે આપણે કુંડળી જોતા શીખીએ ભાગ 8માં કુંડળીના આઠમા ભાવ વિશે વાત કરીશું. આપણે ઉદાહરણ કુંડળીમાં જે તારીખ લીધી છે તે છે 16/7/2024ના રોજ સવારે 8 કલાકને 45 મિનિટે મીઠાપુર ગામ ખાતે કોઈ બાળકનો જન્મ થયો છે, તો તેની કુંડળીમાં અષ્ટમ ભાવથી કઈ કઈ વસ્તુ જોઈ શકાય? મિત્રો, અહીંયા આપણે લગ્ન કુંડળી આપેલી છે, તેમાં આ પ્રથમ ભાવ છે જેને તનુભાવ કહેવાય, બીજા ભાવને ધન ભાવ, ત્રીજા ભાવને સહજ ભાવ અથવા પરાક્રમ ભાવ, ચોથું સુખ ભાવ, પંચમ ભાવ છે એ પ્રેમનો ભાવ છે, સંતાનથી સુખનો ભાવ છે, છઠ્ઠો ભાવ છે એ ઋણ અને રોગ અને શત્રુનો ભાવ છે, દાસત્વનો ભાવ છે, સાતમો છે એ જીવનસાથી માટે, દાંપત્ય સુખ માટે, આજીવિકાના સ્થાન તરીકે, મારક સ્થાન તરીકે આપણે ગણીએ છીએ. અને આજે આપણે વાત કરીશું કુંડળીનો આઠમો ભાવ. મિત્રો, અષ્ટમ ભાવને આયુષ્ય સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. ઘણા મિત્રો, જ્યોતિષી મિત્રો આ ભાવથી વ્યક્તિનું મૃત્યુ જોતા હોય છે, પરંતુ આ મૃત્યુ માટેના ભાવ કહેવા કરતાં આયુષ્ય એનો વિચાર કરવા માટેનો આ ભાવ છે. આ ભાવનો કારક ગ્રહ શનિ છે. આયુષ્યનો વિચાર દરેક પ્રકારના અકસ્માત, અકસ્માતથી થતા મૃત્યુ, વારસાગત સંપત્તિ, માતા પિતા અથવા કોઈ પણ સ્નેહીજન દ્વારા તમને વારસામાં જે મિલકત જોવા મળે છે એ આઠમા ભાવથી જોવાય છે. ગુપ્ત ધન, ક્યાંક સંતાડેલું ધન હોય એની પ્રાપ્તિનો વિષય પણ આઠમા ભાવથી જોવાય છે. યંત્ર, તંત્ર અને મંત્ર આવી વિદ્યાઓ આપણને આ ભાવથી જોવા મળે છે. ભૂત બાધા હોય કે સ્ત્રી માટે કોઈ દહેજ કે કરિયાવરની વાત હોય, આકસ્મિક ધનની પ્રાપ્તિ હોય, વિકલાંગતા એટલે કે જેને આપણે દિવ્યાંગતા તરીકે અત્યારે ઓળખીએ છીએ, એવી શરીરની કોઈ પણ ખોડખાપણને લગતી બાબત હોય તો એ આઠમા ભાવથી જોવાય છે. મકાન રિપેરિંગ, તોડફોડ, ધન પ્રાપ્તિમાં આવતા વિઘ્નો, સમુદ્રયાન વગેરે આ ભાવથી જોવાય છે. મિત્રો, ખાસ કરીને સાસરામાંથી મળતી સંપત્તિનો વિચાર પણ અહીંયાથી તમે કરી શકો છો. શરીરના અંગોમાં જોઈએ તો પુરુષ અને સ્ત્રીના બહારના ગુપ્તાંગો, મૂત્ર સંબંધિત દરેક પ્રકારના અંદરના અવયવો, આ બાહ્ય ભાવ શરીરના પ્રજનન અવયવોની વાત કરે છે. જ્યારે સપ્તમ ભાવ છે એ શરીરના આંતરિક અવયવોની વાત કરતા હોય છે. તો અષ્ટમ ભાવથી આ પ્રકારના દરેક અવયવ અને તેને સંબંધિત રોગોની પણ આપણે વિશેષ માહિતી મેળવી શકીએ છીએ. આજના વિડીયોમાં માત્ર આટલું જ. મિત્રો, તમને આ વિડીયોઝ ગમતા હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સુધી આ માહિતી પહોંચે એટલા માટે શેર કરતા રહ્યો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો. જ્યોતિષને લગતા તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો એ તમે આ ચેનલ અથવા આ વિડીયોના માધ્યમથી જરૂરથી કોમેન્ટમાં પૂછો તો તમારા દરેક પ્રશ્નનો ઉત્તર પણ આપવામાં આવશે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય દ્વારકાધીશ.